નમસ્કાર, જય માતાજી મિત્રો. હું શૈલેષ પરમાર, ગામ મહંમદપુરા, તાલુકો પાદરા, જિલ્લો વડોદરા. અને મિત્રો, તમને આજે હું વિડીયોના માધ્યમથી બતાવીશ કે કોન્ટ્રાક્ટર દ્વારા ભ્રષ્ટાચાર કરવામાં આવ્યો છે. જે મહમ્મદપુરાથી ડબકા જે રોડ બન્યો છે, અંદાજે 5 કિલોમીટર છે અને તે રોડમાં કોન્ટ્રાક્ટર દ્વારા ભ્રષ્ટાચાર કરવામાં આવ્યો છે અને સ્થાનિક નેતાઓને પણ આ કામ વિશે કંઈ માહિતી ના હોય તેમ લાગી રહ્યું છે. કેમ કે આ રોડ હાલ હમણાં 5-7 મહિના પહેલાં જ રોડ બન્યો છે, પણ હાલ તમે આ વિડીયોમાં પાછળ જોઈ શકો છો આ રોડની હાલત કેવી છે. તો હજુ પણ આ રોડને 6થી 7 વર્ષ કાઢવાના છે, તો આ રોડની હાલત કેવી થશે અને સ્થાનિક લોકોને આ સમસ્યાનો સામનો કરવો પડે છે. અને રોડની સાઈડોમાં મોટા મોટા ખાડા છે, તે પણ કોન્ટ્રાક્ટરે પૂર્યા નથી અને સાઈડ શોલ્ડરિંગ પણ કર્યું નથી. તો છતાં પણ બોર્ડ મારી દેવામાં આવ્યું છે કે આ રોડનું કામ પૂર્ણ થઈ ગયું છે, પણ હજુ 30% કામ બાકી છે. તો વહેલી તકે આ કામ પૂરું કરવામાં આવે અને કોન્ટ્રાક્ટરો અને કોન્ટ્રાક્ટરને અને અધિકારીઓને આ સ્થળ તપાસ કરીને વહેલી તકે આ રોડનું કામ સંપૂર્ણ પૂરું કરવું જોઈએ. કેમ કે આ રોડની ગ્રાન્ટ 210.63 હજારની છે, પણ હજુ આ રોડમાં કંઈ લાગતું નથી કે આ રોડનું કામ પૂરું કરશે કોન્ટ્રાક્ટર. કેમ કે કોન્ટ્રાક્ટર હવે જોવા પણ આવતો નથી આ રોડ, કેમ કે આ રોડની હાલત બહુ જ ખરાબ છે. તો વહેલી તકે અધિકારીઓને અને સ્થાનિક નેતાઓને જણાવવા માગું છું કે આ રોડનું કામ વહેલી તકે પૂરું થાય, નહીં તો આ રોડ ઉપર મોટી દુર્ઘટના ઘટી શકે તેવી રીતે મોટા મોટા સાઈડોમાં ખાડા છે. તો વહેલી તકે આ રોડનું કામ પૂર્ણ થાય એવી મારી માગણી છે. વંદે માતરમ.